રામનગરી અયોધ્યામાં ધ્વજારોહણ રેલી સાથે ધર્મ ધ્વજારોહણ મહોત્સવનો ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. ધ્વજારોહણ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઉપસ્થિત રહેવાના છે. વડાપ્રધાન વિવાહ પંચમીનો ઉપવાસ પણ રાખશે અને રામ મંદિર પહોંચીને અનુષ્ઠાનમાં સામેલ પણ થશે. નિર્ધારિત મુહૂર્તમાં રામ મંદિરના શિખર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધ્વજારોહણ કરશે. ધ્વજારોહણ મહોત્સવમાં આરએસએસ પ્રમુખ મોહન ભાગવત સહિત દેશભરમાંથી આમંત્રિત મહેમાનો, સાધુ સંતો અને મહંતો ઉપસ્થિત રહેશે. પચીસ નવેમ્બરે અમદાવાદમાં બનેલી બાવીસ ફૂટ લાંબી અને અગિયાર ફૂટ પહોળી ધજા રામ મંદિર પર લહેરાવાશે. મહત્વપૂર્ણ છે કે રામ મંદિર પર ધર્મ ધ્વજારોહણ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં એકસો એકસઠ ફૂટ ઊંચા શિખર પર આ ધ્વજા લહેરાવવામાં આવશે. બાવીસ ફૂટ લાંબી અને અગિયાર ફૂટ પહોળી આ ધર્મધજા અમદાવાદમાં બનાવવામાં આવી છે અને પચીસ નવેમ્બરે તે ધ્વજા રામ મંદિરના શિખર પર લહેરાવાશે. આ સાથે ચાર કિલોની ધ્વજા અને પાંચ હજાર એકસો કિલોનો ધ્વજદંડ છે. આખું સંપૂર્ણ જે ધ્વજા છે તેનું વજન છે. ખાસ નાયલોન પેરાશૂટ ફેબ્રિકમાંથી આ ધજાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ધર્મ ધ્વજારોહણ મહોત્સવમાં પહેલા રેલી યોજાશે, ત્યારબાદ ધ્વજારોહણ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમાં સામેલ થવાના છે. આ ધ્વજાનું જે મટીરિયલ છે તે એ પ્રકારનું છે કે તડકો, વરસાદ, ભારે પવન જો આવે તો પણ આ ધજાનું જે મટીરિયલ છે તે એકદમ મજબૂત રહેશે. ઓમ, સૂર્ય, કોવિદાર વૃક્ષનું આ ધજા પર ચિત્રણ કરવામાં આવ્યું છે અને વિશેષતાઓ એ છે કે ઓટોમેટિક ફ્લેગ હોસ્પિટિંગથી ધ્વજા બદલાવાની છે.